ભરૂચમાં બે સ્થળોએ નારી શક્તિ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓને સહાયનું વિતરણ કરાયું. ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા મહિલા સશક્તિકરણની અનેક યોજનાઓ શરૂ કરવામાં આવી છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ રીતે જોડાઈ ગુજરાતભરની તેર હજારથી વધુ સ્વસહાય જૂથની એક લાખ ત્રીસ હજારથી વધુ મહિલાઓને અઢીસો કરોડથી વધુની સહાય આપી હતી. જે અંતર્ગત વાગરા વિધાનસભામાં આવતા ગામોની મહિલાઓને ધારાસભ્ય અરુણસિંહ રાણાની અધ્યક્ષતામાં રાજપૂત છાત્રાલય ખાતે મહિલા લાભાર્થીઓને યોજનાનો લાભ આપવામાં આવ્યો. આ પ્રસંગે ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, પુરવઠા અધિકારી નૈતિકા પટેલ, વાગરા મામલતદાર દર્શના પટેલ સહિત અધિકારીઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા.
મને કહેતા આનંદ થાય કે આ દેશના વડાપ્રધાને બહેનો માટે પહેલી વાત કરીએ તો એમને પ્રોપર્ટી લેવી હોય તો પચાસ ટકા સ્ટેમ્પ ડ્યુટી માફ કરવાનું કામ આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ કર્યું કે બહેનોના નામે થાય તો માફ, નહીં તો માફ નહીં. મિત્રો, આવું ક્યારે પણ બહેનો, આવું ક્યારે પણ થયું નથી. નરેન્દ્ર મોદીજીએ કહ્યું કે જેને આ લાભ લેવો હોય એના નામે ઘર થાય, બહેનોના નામે. આ યોજના નરેન્દ્ર મોદીજીએ કરી.
દિવસ એટલા માટે જરૂરી છે અને વેદોમાં પણ એટલા માટે આટલું સારું કહેવાયું છે કે પુરુષોને ભગવાને બાહ્ય તાકાત, સ્ટ્રેન્થ આપી છે, આ બાહ્ય શક્તિઓ આપી છે, જ્યારે સ્ત્રીઓને આંતરિક શક્તિઓ આપી છે. જ્યારે આટલો સ્ટ્રોંગ, આટલો મજબૂત પુરુષ જ્યારે નાસીપાસ થઈ જાય, ટેન્શનમાં આવી જાય, ત્યારે એની સૌથી મોટી તાકાત એની પત્ની, એની બહેન, એની પુત્રી બને છે. એની મોટામાં મોટી હિંમત એની પત્ની છે, એની પુત્રી છે અને એની બહેન છે. એટલે સ્ત્રીઓને જે આંતરિક શક્તિ આપી છે ને, એ પોતાના કુટુંબને જોડી રાખવા માટે. એટલે જ્યારે કોઈ પણ કોઈ પણ સંજોગોમાં, કોઈ પણ પરિસ્થિતિમાં પોતાના કુટુંબમાં આવી પરિસ્થિતિ આવે ત્યારે આ બહેનો, આ બધી જ બહેનો છે જે પોતાના પરિવારને સાચવી રાખે છે. તો એટલા માટે જ તમે આજે સફળતાના, તમારી સફળતાના પહેલા પ્રકરણ જ્યારે માંડ્યા છે, સખી મંડળમાં જોડાયા છો, સરકારશ્રીની તમામ યોજનાઓનો લાભ લીધો છે અને પોતાના કુટુંબને સક્ષમ બનાવવા માટે આટલા પ્રયત્નશીલ છો, ત્યારે ખરેખર તમે વંદનીય છો. સાહેબે સાચું જ કીધું કે સાહેબ પણ આટલા બીમાર હતા છતાં બોલવાની તાકાત તમે બધાએ જ આપી છે.
જોઈએ તો આખા નેશનલ લેવલ પર જે ખરા અર્થમાં સ્ત્રી શક્તિ, જે આપણી જે આખી બેકબોન છે સિસ્ટમની, એના વંદનને લઈને આ એક મેજર ઇવેન્ટ થયો છે અને આપણા આખા જિલ્લામાં પાંચ જગ્યાએ આ કાર્યક્રમ થઈ ગયો છે. ત્યારે આ અદ્ભુત કાર્યક્રમ માટે હું અહીંયાના અમારી ટીમને અને પદાધિકારીશ્રીઓ તમામને હું અભિનંદન આપું છું. અને આજે આ કાર્યક્રમ થકી આપણે ઘણી વસ્તુઓને યાદ કરવાની છે, ઘણી વસ્તુઓને આપણે જોવાની છે અને ઘણી વસ્તુઓની અંદર આપણે કેટલું ઇન્ટરવેન્શન કરી શકીએ, કેટલું રિઝલ્ટ લાવી શકીએ, એના પણ પ્રણ લેવાના છે. મિત્રો, આ છેલ્લા ઘણા સમયથી આપણે જ્યારે એક એક સ્કીમને જોઈ રહીએ, પીએમએવાય જેવી સ્કીમમાં પણ જ્યારે આવાસ એક મહિલાના નામે થાય છે ત્યારે મહિલાને કેટલો બેનિફિટ છે એ ફક્ત એક લાભાર્થી જ્યારે સમજે ત્યારે આપણને ખબર પડે.
આ સાથે જ ભરૂચ વિધાનસભાનો કાર્યક્રમ ઝાડેશ્વર સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયો, જેમાં મહિલાઓને સહાય આપવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્યની એકસો ને બ્યાસી જેટલી વિધાનસભાઓમાં એક સાથે આ પ્રકારે આજે મહિલા સંમેલનનું આયોજન થયેલું છે. તેર હજાર જેટલા ગુજરાતના સ્વસહાય જૂથોને, એક લાખ ત્રીસ હજાર જેટલી બહેનોને અઢીસો કરોડ રૂપિયાથી પણ વધારાની સહાયના ચેક વિતરણ કાર્યક્રમમાં રાજ્ય સરકારની અને ભારત સરકારની મહિલાઓના વિકાસ માટેની યોજનાઓની ચર્ચા આજે આપણી વચ્ચે પ્રધાનમંત્રી કરવા જઈ રહ્યા છે.